જય રણછોડ મિત્રો, અત્યારે અમે આવી પહોંચ્યા છીએ અમારા ખેતરમાં. આજે વરસાદ ઓછો હોવાના કારણે થોડો તાપ કાઢ્યો હો, એટલે જોઈ તો લઈએ કે પાથરામાં કેવી પરિસ્થિતિ છે.
હવે હું શું કહું, જે સરકારે સર્વે કરવા મોકલ્યા માણસો, હવે એ લોકોએ સર્વે કઈ રીતે કરશે?
હમ હમ આમ હાથા ધોઈને નહીં કરા.
હે, આ તો શેડા થઈને જુઓ તો આ ડોગર બધી કમ્પ્લીટ દેખાય, કોઈ પ્રોબ્લેમ દેખાતો નહીં.
નહીં,
પરંતુ તમે સર્વે કરવા આવનારા એટલું યાદ રાખજો કે નિષ્કર્ષ સર્વે કરજો. અમે અમારા હક સિવાયનું જોઈતું નહીં. અને હું તો કહું કે જે ગરીબ ખેડૂતોને ખરેખર મળવા પાત્ર હ એને મળવું જોઈએ. તમે તમારા મળતૈયાને ના હાલતા, એટલું યાદ રાખજો. કુદરતના ઘેર દેર હ અંધેર નહીં, એટલું સો ટકા યાદ રાખજો.
અંધેર નહીં.
જોઈ લો આ ખેડૂતની હાલત તમે જોઈ શકો હો, જોઈ લો આ બધું ઊંજી ગયું. આ જોઈ લો આ ચાર ચાર, આ જો તમે કોઈ પણ ફેક્ટરીની અંદર નોકરી કરતા હોય અને જો પગાર લેટ આવે હે તો તમારું આખું એસ્ટિમેટ બગડી જાય, તમારું બજેટ બગડી જાય. જ્યારે ચાર ચાર મહિનાની મહેનત, જે ચાર ચાર મહિનાની મહેનત ખેડૂતની આ પોણીમાં છૂટી ગઈ છે.
જો જો મિત્રો,
તમે સહાયના નામ ઉપર શું આપશો એ તો અમને ખબર નહીં, પરંતુ જેને પણ સહાય આલો એને જોઈ વિચારીને આલજો અને સમજીને આલજો કે ખરેખર ખેડૂતને થોડો સંતોષ થાય. પછી આમાં એવું થશે કે એક ગામમાં દોઢસો ખેડૂતો હોય અને પચાસ ખેડૂતોને જો એની સહાય મળશે અને જો સો ખેડૂતોને એને સહાય નહીં મળે તો શું એ સો ખેડૂતોના ખેતરમાં નુકસાન નહીં થયું હોય? અત્યારે દરેક ગામડાની અંદર સો એ સો ટકાનું નુકસાન, કોઈ ખેડૂતને નુકસાન નહીં એવું હજ નહીં. એટલે તમે સર્વે નંબર ઉપર ના જતા, ગામમાં જેટલા પણ સર્વે નંબર હોય એ ખેડૂતને સહાય આપજો. તમે જે ચકાસણી કરવાની વાતો કરો એ જેવી ચકાસણી કરવાની, નિરીક્ષણ શું કરવાની, નિરીક્ષણ કરવાની વાતો કરો એ ખબર નહીં પડતી કે વરસાદ શું સર્વે નંબર ઇઠ્યોતેરમાં પડ્યો હોય અને સર્વે નંબર સિત્યોતેરમાં નહીં પડ્યો હોય.
અને વિક્રમભાઈ, આ પેલા ભાગમાં કર્યું એમને શું થશે?
હવે તમે વિચાર કરો કે જેમણે ખેતી ભાગમાં કરીએ છીએ, જેમણે ખેતી ચોથા ભાગમાં કરીએ છીએ, એમની હાલત શું હશે? એ તો તમારે જે તમે સર્વે છે, હમ
કાકા સર્વે નંબર વાળાને તો મળી જવાનો, પણ ધારો કે મેં આજ લગભગ ઓછામાં ઓછી છ એક વીઘો વગર ભાગમાં કરી, બરોબર?
હમ તો પછી એ ખેડૂતનું શું થશે? એનો પણ સર્વે કરી.
આ ચોથા નંબરમાં જેને ભાઈ, અરે ચોથા ભાગ,
હા, ચોથા ભાગે જેણે વાવી છે એ,
એમાં તો પેલા ધણી તો એમ કહીને છૂટી જશે કે ભાઈ નુકસાન થયું તો હું શું કરું?
હમ હું શું કરું? આ તમારે જે આવ્યું એ ચોથા ભાગમાં લેજો, તો આ ચોથા ભાગમાં લઈ જઈને શું કરશે ખેડૂત?
કઈ રીતે એનો ઉદ્ધાર થશે? એટલે સરકારને મારે વિનંતી છે કે ખરેખર ખેડૂતોને સહાય કરો તો ચોકસાઈપણે કરજો, નિરીક્ષણ પૂરેપૂરું કરજો અને દરેક ગામની અંદર જે તમે ગામના ને ગામના જો નિરીક્ષણમાં મિલ્યા ને તો સમજી જજો કે એ લોકો પોતાની જ સર્વેક્ષણ કરશે, આખા ગામની ભલાઈ કરશે નહીં.
નહીં,
અને જો આખા ગામની ભલાઈ નહીં થાય અને કાયદેસર જો બીજા લોકોને અન્યાય થશે તો એના માટે કાયદેસર વિરોધ કરવામાં આવશે. એટલે એટલું યાદ રાખજો કે જે કરો એ જોઈ વિચારીને કરજો.
કારણ કે ડોગર તો અત્યારે હવે વધારે નહીં, હવે ચાર જ દાડા બીજું તો કદાચ વરસાદ આવે ને તો ફરી નવેસરથી ડોગર રોપવાની કદાચ થઈ જાય. અને
તમે જોઈ શકો છો કે આ ડોગર ઊંઘી જઈએ, ખૂંટો બહાર કાઢી દીધી, એટલે આ ડોગર હવે એનું દાડા પૂરા થઈ ગયા કહેવાય.
તો તમે જોઈ શકો મિત્ર.
ખાસ વિનંતી છે કે જે કરો એ જોઈ વિચારીને કરજો.
અને ઘણા કોમેન્ટ એવી કરતા હોય કે તમે એક મજાક કરો હો, પણ વાસ્તવમાં અમે પોતે ખેડૂત જ છીએ. અમે અમારી જ ખેતી બતાવતા હોઈએ, કારણ કે અમે બીજા કોઈની ખેતી બતાવતા નહીં, કારણ કે જે અમારી વેદના છે એ દરેક ખેડૂતની વેદના છે. કારણ કે અમે પોતે ખેડૂત છીએ એટલે અમને ખબર છે કે ખેડૂતની કેવી હાલત ને કેવી વેદના હોય.
આ હજુ તો મેં પોણી છે, જો આ તમે જોઈ શકો હો, આ કઈ ઘેરથી લાઈન રેડેલું પોણી નહીં દેખાય ને તમને. તો સરકારશ્રીને મારી વિનંતી છે અને તાલુકા મામલતદાર હોય કે જિલ્લા કલેક્ટર હોય કે પછી આપણા ખેડા જિલ્લાના ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર હોય, એમને મારે એટલું જ કહેવું હોય કે ખરેખર ખેડૂતોને જો સહાય અપાવો તો ચોક્કસપણે અપાવજો. બીજા જે નિર્દોષ ખેડૂતો રહી ના જાય, પક્ષપાત થઈ ના જાય, કારણ કે પક્ષપાત થવાનો જ છે એ તમને કહું, કારણ કે અમને અમુક સંકેત મળી જ જતા હોય. એટલે જો સહાય કરવી જ હોય તો દરેક ખેડૂતને થાય એવી કરજો, પરંતુ એવું ના થાય કે મોટા મોટા ફાઈ જાય અને ગરીબ ખેડૂત મરી જાય. આ ખાસ યાદ રાખજો. જય હિન્દ, જય રણછોડ.